Padaraમાં ધાર્મિક સંસ્થાઓના સોલાર બેન્કિંગ ચાર્જ સામે વિરોધ. પાદરા નગરમાં ધાર્મિક સંસ્થાઓ દ્વારા સોલાર પેનલ સિસ્ટમનો ઉપયોગ ઉર્જા બચત અને રિન્યુએબલ એનર્જીને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવે છે, જેને સરકારશ્રી દ્વારા પણ સબસિડી દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે છે. જોકે પાદરા નગરની વિવિધ ધાર્મિક સંસ્થાઓના મકાનો ઉપર લગાડવામાં આવેલી સોલાર સિસ્ટમના વીજ બિલમાં MGVCL દ્વારા ખોટી રીતે બેન્કિંગ અને પરચુરણ ચાર્જ ઉમેરવામાં આવ્યો છે. આ ચાર્જનો વિરોધમાં ધાર્મિક સંસ્થાઓએ એકજૂથ થઈને પાદરા MGVCL કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. આ ધાર્મિક સંસ્થાઓએ MGVCLને આવેદનપત્ર આપી માંગ કરી છે કે આ ચાર્જ રદ કરવામાં આવે અને ભવિષ્યમાં ધાર્મિક સ્થળો પર આવા ચાર્જ લાગુ ન કરવામાં આવે. આ રજૂઆત દ્વારા તેઓએ સરકારશ્રીની રિન્યુએબલ એનર્જી નીતિના સમર્થનમાં પોતાનો અવાજ ઉઠાવ્યો છે.
આજ રોજ જીઈબી ઓફિસ ખાતે બાવામિયા પીર મસ્જિદના ટ્રસ્ટીઓ, શ્રી સ્વામિનારાયણ મંદિર દરાપુરા રોડ ખાતેના મસ્જિદના ટ્રસ્ટીઓ, શ્રી ગાયત્રી મંદિર પરિવાર સંસ્થાનના ટ્રસ્ટીઓ જીઈબી કચેરીએ આવેલ છે. આવવાનું મુખ્ય કારણ એ હતું કે સરકાર દ્વારા પર્યાવરણ બચાવવા માટે સોલર સિસ્ટમ નખાવવા માટે દરેક સંસ્થાઓને તેમજ દરેક ઘર દીઠ નખાવવા માટે જે એડવર્ટાઇઝમેન્ટ કરવામાં આવી હતી, તે આધારે અમે દરેક સંસ્થાઓએ સોલર સિસ્ટમ ઇન્સ્ટોલ કરાવેલી અને જ્યારે સોલર સિસ્ટમ ઇન્સ્ટોલ કરાવેલી ત્યારે અમને કોઈ માહિતી આપવામાં ના આવેલ હતી કે આના પર કોઈ ચાર્જ લાગશે, જે ઉત્પાદન થશે જે મીટરનું એ તમામ તમને રિફંડ આપવામાં આવશે. એ રીતે અમે સોલર સિસ્ટમ લગાવેલ હતી, પરંતુ હાલ અમોને જાણવા અમારા બિલમાં આવેલ છે કે બેન્કિંગ ચાર્જ અને પરચુરણ ચાર્જ તરીકે દરેક સંસ્થાને 14,000 ઉપરાંતની એમાઉન્ટ વસૂલવા માટેનું બિલ આવેલ છે, જે તદ્દન ખોટું અને ગેરકાયદેસર છે. અને આજ રોજ અમે ત્રણેય સંસ્થાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે કે ભવિષ્યમાં આવું ખોટી રીતે સરકાર દ્વારા બિલ વસૂલવામાં ના આવે તે બાબતે આજ રોજ આવેદનપત્ર આપીને જુનિયર એન્જિનિયર સાહેબને રજૂઆત કરવામાં આવેલ છે.